જન્માષ્ટમીના રોજ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો ત્યારે સૌ કોઈને ખબર છે કે ભગવાનનો જીવ બચાવવા માટે પિતા વસુદેવે તેઓને ટોકરામાં મૂકી માથા પર રાખી ગોકુળ ખાતે લઈ ગયા હતા. કંઈક આ જ પ્રકારના દ્રશ્યો આજે ખેડા શહેરમાં જોવા મળ્યા. જુઓ આ દ્રશ્યો, આ પોલીસ કર્મચારીઓ જાણે કે કળિયુગના વસુદેવ હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળ્યા. ખાનગી હોસ્પિટલમાંથી ત્રણ બાળકોને ખેડાની સિવિલ હોસ્પિટલમાં લઈ જવાના હતા ત્યારે કમરસમા પાણીમાંથી આ બાળકોને કેવી રીતે એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવા તે પ્રશ્ન ઊભો થતાં ડૉક્ટરે મામલતદારનો સંપર્ક કર્યો અને ખેડા ટાઉન પીઆઈ સહિતની ટીમ સ્થળ પર પહોંચી ગઈ. જુઓ, જાણે કે સાક્ષાત વાસુદેવ ત્રણ કાન્હાને એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરી રહ્યા છે. ખરેખર આજના પોલીસ કર્મચારીઓની આ દિલધડક કામગીરીને સલામ છે.